જે તે શહેરના ન્યૂ અલકાપુરી નારાયણ ગાર્ડન પાસે આવેલ લાશિયલ ફ્લેટમાં હરીશ વર્મા નામ ધારણ કરીને રહેતો હતો આ અંગેની જાણ વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચને થતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાદ ઠગના ઘરે પહોંચી જઈને દબોચી લીધો હતો આમ બાર વર્ષથી પોલીસને હાથતાળી આપીને નાસ્તા ફરતા બાદ ઠગને ઝડપી પાડવામાં સફળતા મળી હતી ક્રાઇમ બ્રાન્ચે મોહમ્મદ નઈમ શેખ વિરુદ્ધ ગુનો નોંધી જેપી પોલીસના હવાલે કર્યો હતો એનએન ન્યૂઝ વડોદરા દર્શક મિત્રો તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જણાવવા માટે એન એન ન્યૂઝને લાઇક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો અને બે આઇકન પ્રેસ કરો જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે